શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાજ્યના 14 જિલ્લામાં 10,600 વસ્ત્રપ્રસાદનું વિતરણ. મહાદેવ સાથે માનવતાની પૂજા કરતું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સોમનાથ ટ્રસ્ટ અગાઉ પણ 22 જિલ્લામાં 7,748 વસ્ત્રોનું કર્યું છે વિતરણ. તમામ જિલ્લાના લાભાર્થીઓને સોમનાથ મહાદેવની મહાપૂજાના દર્શન મળ્યા. માન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પરમચેતના થકી ટ્રસ્ટના વિકાસ પ્રકલ્પોની સરાહના કરતા સુધાંશુ મહારાજ. આજરોજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રી સોમનાથ મહાદેવના શૃંગારમાં ઉપયોગમાં લેવાયેલ પીતાંબરમાંથી બનેલ જભ્ભા અને માતા પાર્વતીને શૃંગાર કરાયેલ સાડીઓ મળી 10,600 જેટલા પવિત્ર વસ્ત્રોનું તમામ જિલ્લાના વહીવટી તંત્રના સહયોગથી જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં કાર્યરત શ્રી સોમનાથ ટ્રસ્ટ ભક્તોને ઉત્તમ દર્શન અનુભવ આપવાની સાથે સાથે માનવતાની પૂજા પણ કરી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા સોમનાથ મહાદેવને અર્પણ કરાયેલ વસ્ત્ર અને માતા પાર્વતીને અર્પણ કરાયેલ સાડીઓને વસ્ત્રપ્રસાદ સ્વરૂપે જરૂરિયાતમંદો સુધી પહોંચાડીને અંત્યોદય સેવાનું કાર્ય કરી રહ્યું છે. અત્યાર સુધીમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાજ્યના ભાવનગર, મોરબી, બરોડા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ, ખેડા, બોટાદ, મહીસાગર, નર્મદા, સિદ્ધપુર, પાટણ, અમરેલી, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, જૂનાગઢ, ભરૂચ, નવસારી, ડાંગ અને પંચમહાલ મળી કુલ 22 જિલ્લાઓમાં 7,748 વસ્ત્રો, ચીકી અને લાડુ પ્રસાદ સહિત કુલ 14,915 વસ્ત્ર અને પ્રસાદનું વિતરણ કરાયું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા જિલ્લાઓના વહીવટી તંત્ર સાથે સંકલન સાધીને તેમના સહયોગથી આ માનવતા સભર વસ્ત્રપ્રસાદ સેવાનું આગવું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
આજના આ શુભ પ્રસંગે જે પવિત્ર કાર્ય કરવામાં આવ્યું છે એ માટે સૌ પ્રથમ હું ભગવાન સોમનાથના આશીર્વાદની અપેક્ષા રાખું છું અને આયોજકોને ધન્યવાદ આપું છું. ભગવાન સોમનાથના મંદિરમાં આદ્ય જ્યોતિર્લિંગ અને અન્ય જે મંદિરો સોમનાથ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ બધા મંદિરોમાં દેવોને અર્પણ કરવામાં આવેલા ભક્તો તરફથી જે વસ્ત્રો હોય છે એ વસ્ત્રોનો સદુપયોગ થાય, એમનો જરૂરિયાતમંદો ઉપયોગ કરી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ એ લોકોને અર્પણ કરે છે અને એ એક પરંપરા રહી છે. એ પરંપરાના ભાગરૂપે જ આજે એક આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 14 જિલ્લામાં 54 તાલુકાઓમાં વસ્ત્રદાનનો આ વિધિ થઈ રહ્યો છે. એનો આ પાવન પ્રસંગ છે અને ભગવાન શિવની કૃપાથી એ સંપન્ન થઈ રહ્યો છે.
भगवान शिव सदैव सब पर कृपा करते हैं और आशुतोष हैं, शीघ्र प्रसन्न हो जाते हैं।
औढरदानी है, सबको सब कुछ देते हैं। ऐसे भगवान सोमनाथ की कृपा से आज एक महान कार्य हो रहा है। 10,600 वनवासी महिलाओं से लेकर जो भी जरूरतमंद हैं, उन सब के लिए भगवान शिव का यह आशीर्वाद, जो उनके पगड़ी के रूप में चढ़े हुए वस्त्र हैं, उनको दारिद्र्य नाशन करने के लिए और सबका कल्याण हो, सबका संरक्षण हो, सबके घर में सुख समृद्धि आए, इस भावना को ध्यान में रख करके सोमनाथ ट्रस्ट की ओर से जो ये महनीय कार्य किया जा रहा है, निश्चित रूप से प्रशंसनीय है, स्तुत्य है, श्लाघनीय है।